રાજ્યકક્ષાના ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો દ્વિતીય ક્રમાંક મેળવનાર કુમારી જીયા ચૌધરીનું ભવ્ય સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી. ગુજરાત રાજ્ય ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો હેઠળ યોજાયેલ દોડ સ્પર્ધામાં રાજ્યમાં દ્વિતીય ક્રમાંક મેળવનાર જીયા ચૌધરીનું કપરાડાના નાનાપોંઢા દૂધ ઉત્પાદક સહકારી મંડળ હોલ ખાતે પીએનસી પબ્લિક સ્કૂલ માંડવા દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહી દીકરીને સન્માનિત કરી આશીર્વાદ આપ્યા અને વધુને વધુ પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. જીતુભાઈ એચ ચૌધરી પૂર્વ મંત્રી કપરાડા ધારાસભ્ય, ગુલાબભાઈ રાઉત જિલ્લા પંચાયત સદસ્ય વલસાડ, ડીબી વસાવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વલસાડ, અલ્કેશભાઈ પટેલ જિલ્લા રમત વિભાગ અધિકારી વલસાડ, સતીશભાઈ પટેલ સાઈધામ પંચલાઈ સહિતના ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો રાજ્યમાં દ્વિતીય ક્રમાંક મેળવીને કપરાડા અને વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. કોચ હનુમાન મુંડેના માર્ગદર્શનમાં મેળવી કોચ હનુમાન મુંડેના માર્ગદર્શન મેળવી જીવનના સંઘર્ષથી સફળતા પ્રાપ્ત કરી છે.
જ્યારે રમત આપણે જ્યારે રમતમાં ઉતરીએ અને જે કાર્ય કરીએ ત્યારે બધું ભૂલી જાય, ઘર ભૂલી જાય, મા બાપ બધાને ભૂલી જાય. આપણું લક્ષ્ય ચોક્કસ હોય કે મારે આ જીતવું છે. જીતવા માટે જેમ વિદ્યાર્થી એમ કહે કે મારે પાસ થવું છે ને આટલા ટકા લાવવા, આટલું મેરિટમાં મારે જવું છે, તો એ સંકલ્પ કરે સંકલ્પ કરે તો એ ચોક્કસ હંમેશા સિદ્ધ કરી શકે. પણ હંમેશા આચાર વિચાર સંસ્કાર, વસાવા સાહેબે ઘણી સામાજિક વાત કરી, એટલે શિક્ષણ સાથે સમાજ અને સામાજિક જ્ઞાન પણ મળવું જોઈએ, તે પણ એટલું જ જરૂરી છે. ત્યારે બાળક આજનું બાળક આજનું બાળક હવે એમાં આપણી બધાની જ ભૂલ છે. નાનું બાળક હોય, દોઢ વર્ષનું હોય, રડે એટલે મોબાઈલ આપણે આપી દઈએ, પછી એમ કહે કે એને મોબાઈલ નથી આપવાનો, તો હવે એમાં ભૂલ બાળકની નથી, ભૂલ તો આપણી જ છે, કારણ કે એ રડે એટલે એને પકડાવી દઈએ અને ગેમ જોયા કરે અને રડતું બંધ થઈ જાય અને આપણું કામ કરી લે ને.